નમસ્તે, તમારે મારી વાર્તા સાંભળવી છે? તો ચાલો આપણે તરસ્યા કાગડાની વાર્તા શરૂ કરીએ. એક કાગડાભાઈ હતા, તે આકાશમાં ઉડતા હતા. ઉડતા ઉડતાને ખૂબ જ પાણીની તરસ લાગી, તો કાગડાભાઈએ આમ જોયું, તેમ જોયું, એને ક્યાંય પાણી દેખાણું નહીં. પછી કાગડાભાઈ થોડાક આગળ ગયા ત્યારે એને પાણીનું પૂંજું દેખાણું. કાગડાભાઈએ હેઠા ઉતરીને પૂંજામાં જોયું તો પાણી તો હતું, પણ ખૂબ જ ઊંડું હતું. કાગડાભાઈની ચાંચ એમાં ડૂબતી નહોતી. પછી કાગડાભાઈએ વિચાર્યું, હવે હું શું કરું? પછી કાગડાભાઈએ આમ જોયું, તેમ જોયું, એને એક કાંકરાનો ઢગલો દેખાણો. પછી કાગડાભાઈએ એક કાંકરો નાખ્યો, બીજો કાંકરો નાખ્યો. થોડી એમ કરતા કરતા થોડી વાર થઈ તો તો પાણી ઊંચું આવી ગયું. પછી કાગડાભાઈએ તો પૂંજા માથે બેસી ને મસ્ત ઠંડુ ઠંડુ પાણી પી અને કા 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 કરતા ઉડી ગયા. નમસ્તે.